અંકલેશ્વર તાલુકાના સારંગપુરની ટોકીઝમાં મુવી જોતા જોતા સત્તાવીસ વર્ષીય યુવાન ઢળી પડ્યો હતો. શ્રમિક યુવાન મુવી જોતો હતો, જે દરમિયાન અચાનક સીટ આગળ બેભાન હાલતમાં પડ્યો હતો. ફિલ્મ જોવા આવેલ અન્ય લોકોએ થિયેટર સંચાલકને જાણ કરતા સીપીઆર આપ્યું હતું, છતાં જીવ બચ્યો ન હતો. સ્થળ ઉપર એકસો આઠની ટીમ આવી મૃત જાહેર કરતા જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના સારંગપુર ગામના મીરાનગર ખાતે રહેતા સત્તાવીસ વર્ષીય અજય અમરનાથ રાજભર ગતરોજ સંગમ વિડિયો સિનેમા મૂવી જોવા માટે બપોરે બે વાગ્યે ગયા હતા, જે દરમિયાન સવા બે વાગ્યે અંદર ફિલ્મ જોવા આવેલા સત્તરથી વધુ ઈસમોએ બૂમાબૂમ કરતા થિયેટર માલિક બળવંતભાઈ છગનભાઈ પરમારને જાણ થઈ હતી અને તેઓ ત્વરિત અસરથી તેઓના કર્મચારી જોડે અંદર દોડી આવ્યા હતા અને આગળની હરોળમાં ઈસમ પડેલો નજરે પડતા તેઓએ સીપીઆર આપ્યું હતું, છતાં ન કોઈ હલનચલન નજરે પડતા તેઓ દ્વારા ત્વરિત અસરથી એકસો આઠને જાણ કરાતા એકસો આઠ ઇમરજન્સી સેવાની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, જેને અર્ધ બેભાન જણાતા યુવકને મૃત જાહેર કર્યો હતો. જે આધારે જીઆઈડીસી પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને યુવાનના ખિસ્સા તપાસ કરતા યુવાન અજય અમરનાથ રાજભર હોવાનું સામે આવ્યું હતું. જો કે પોલીસે પ્રાથમિક મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યો હતો. તેમજ થિયેટર સંચાલક બળવંતભાઈ છગનભાઈ પરમારની ફરિયાદ આધારે મૃતક અજય રાજભરને સિનેમામાં પિક્ચર જોતા હતા, જે વખતે હાર્ટ એટેક આવવાથી કે કોઈ અગમ્ય કારણોસર મૃત્યુ થયું હોવાની ફરિયાદ નોંધી વધુ તપાસ શરૂ કરાઈ હતી. Dharmesh Patel, R N news, Ankleshwar.